મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના.
કાકા પકડજો, અરે તો ફૂલ આમ બીવાઈ ગયેલા છે.
હવે મારું બધું ફૂલ બીએ ગયેલા છે લ્યા, થથરું છે આ તો લ્યા.
એટલે પણ ઓછે આટલો બધો બીવાઈ ગયા હું
તો
અલા આઢો, તમે તો જો આમાં મન મને ઓમ કરાયો છે, તમે તો બીવરાયો જબર બરોબર ને.
એટલે મારું આ તો થથરું છે લ્યા ખૂબ.
તો મને ખબર છે હું બીવાઈ.
ઓય તો અવાજે બેહી ગયો.
હવે અવાજે બે ગયો એટલે મારો
અલ્યા તારી, એટલે ચડ્ડા જોઈ કે નાટો તું ઘેર આવી એટલે ભાડી ગયો ને, આ તો ઘેર જતો રહ્યો.
એટલે હા, શું
એટલે અહીંયા
હા
તમારે હંગા થઈ ચડ્ડો?
બીવાઈ ગયો લ્યો.
ઓય,
એટલે હા, શું વાત કરો છો?
આ તો હું એકલો વધ્યો.
મારું કાઠું કર્યું તાન તમારે હવે
એ તો વધન હું એકલો કાપી છે.
એમ લે હારું તાન, હાર હાર.
ઓય, એમ તો આમ બીવો પાછો, પણ ઘર ઢુકડું એટલે નહીં બીવો.
હા, એ વાત સાચી.
કેટલું આવ્યું લે તમારા ઘર?
એ તો આ બાજુ હવે
કેટલા સાલ તમારે ઘર હવે?
તમારે જાવું છે ઘેર, જો કશું હોય તો હું લઈ જાય.
એમ લઈ જાઓ ને.
ઘર ઢુકડું છે મારું, એમ તો
હવે કેટલું છેટું છે?
સમજાય કેમ?
ઢુકડું છે, આ હોમ દેખાય.
હાર તાર હાસવીને લઈ જાજો, અમે જાઓ.
બીવાન તો બે બીવાના છે, પણ એ તો હું લઈ જાય.
હા હાર તાર અમે જાઓ હો.
સારું જો તાર હો, એ સારું આવજો. મને તો પાછા એકદમ અમે બીવાના છે, બંધ થતી ખાવા છે. એટલે ચો પડે એક તો વધારે કેટલો છે મારે આટલું તો પણ
અલા આઢો ભાઈ, તમે તો જુઓ કર્યો છે, તમે તો એકલા મેલી જતા રહ્યા હતા.
તે પણ તથરો છે આટલા પણ
તો શું કરું તને?
હમણાં મને બીવરાવો છો.
એટલો શેટો થયો ઘર.
એટલે આટલું બધું કહો, આટલા બધા બીવાઈ જશે, આટલો બધો બધા ના મોં નહીં ખમી કરતો પાછો.
ના ખમે કહેતા છુલા હતા, એકલા મેલી ઉડી ગયા હતા.
મારું પાછળ આવતું નહીં, જોવા દે.
કેટલા રહ્યો ઘર?
ઓ તારી, આઈ ગયો આઈ ગયો. આ પડો ના નક હું એ પાછો ચમચક શું કરે છે તાન તમે બધા બધા ના એ તમને એકલામ ફરકો છે, અમન નહીં.
હું શું કરું? ફરકો તો મને લાગ્યો છે, તો તમે આવ્યા તો ખબર પડો.
અમને ખબર છે, અમને ખાવા આવી જશે. એટલે બરાબર હું માથું તારું પડતા ના થતા પાછા.
હારું ઢાળો હાડો. ઓહો.
તો બીવાઈ ગયા છે, અમન નહીં ફરકો હોય. ઓમ ના જો જોવો છો પણ ઓમ બે ઓકે. આ આઢું ઠેઠથી ભેગા રહ્યા હતા. હવે મારે તો ઘેરે ચેવડું જા
આ આડો ગોદડું લાવો એટલે ટાઢે ચડે છે મને તો.
બધું લાવશે. ઊંઘો કોઈ ઊંઘો કે એટલે પગ તો નાહી ગયો છો, મને પગે નો ઠેકાણું નહીં. એક તો મારે તો શું કરવાનું હવે? ઓલા ગોદડું લાવો. મને તો બે ગોદડે ઉઠાડી દેવા તો હો હોઈ રહ્યા હતા. આ તો મારે જ તઈને ઉઠવા પડશે ને અહીંયા નીચે વાત કરું છું. આમ કેવું થાય છે?
ખબર પડે છે.
તો બોલતા ચાલતા રહેજો પાછા.
ઓહો, મારી માન બે બાવન. આડો આયો, ભૂત આયો.
એટલે શું કશું નહીં, એટલે ઊંઘો કે યાર તમે તો
ગોદડું પડે છે.
આમાંને બીક લાગે છે પછી. એટલે બંધ થોક લે આટું. એટલે પણ ભૂએ બી હોય આટું એ આટું. અમાર હારી ગયો છે, અમાર હારી ગયો જશે. એટલે પણ શાંતિ રાખો આમ. હમણાં મને બીવરાવો તમે યાર.
કેવું દેખાય મને તો.
હારું હારું, હું નહીં, હું નહીં.
તમે તો શું કરશો?
અલ્યા પણ હું તમારા આઢું છું યાર.
હારું ઊંઘો હોય તો કોન્ટેક્ટ બધું કરું. તમે ઊંઘો બોલ્યા હું કોન્ટેક્ટ કરાવવા બેઠો છું, તમારા જોડે જ છું. સુઈ દો. એ તો મને તો ખબર છે, પણ તમે ઘરે ઘરે બે હું બધું કોન્ટેક્ટ કરું, શાંતિ રાખો. હારું ના દઉં ના દઉં જાતો છું. ના ના આઢું મિલ ગતું નહીં દઉં, ઊંઘો. હારું હા આ રહ્યો લ્યા, ચો જો શું. હારું લ્યો, મને ફોન કરવા દો. આ તો બીવી ગયો મારા આઢું તો ખતરનાક બીવાનો છે. તો તબકારા રમવાને સી પણ બે બીવે તો આ તો કોઈ ઘેરે નહીં, આપણું બે ચો તા તો કોઈ નહીં આવે. આપણે એમ તો પેલું પડ્યું છે. આ પુંજાજી નંબરે દળતો નહીં. નંબર તો છે પુંજાજીનો. કરો આ તો ફોને એટલે નહીં ઉપાડે પાછા. હલો પુંજાજી બોલ્યા?
હા બોલો. હોવે.
એટલે આ પુંજાજી તમે નતા આપણે રાતે ભેગા થયા?
હા હોવે હોવે.
મારા આઢું હતા એટલે જબર બી વહી ગયા.
તે
કોક કરો તમારે જો ભાડમાં ભૂવા હોય તો કોકી.
મારે બધું ભૂવો તો છે, પણ હાલ હું વાળું છું ચારા, એટલે હું હંગાત નહીં આવી ગયું, પણ તમને કોન્ટેક કરી આલ.
હા તો કોઈ કોન્ટેક્ટ કરાવો તને. હું તો હાળી ઘેર નહીં, બે તને જબર હલવાનો હું તો.
સારું હેડો, તમને કોન્ટેક કરી આલો હો, હું ફોન કરું તમને.
હા તો તરત કરો કોન્ટેક્ટ.
એ સારું.
હો અમારા ઘરનો રસ્તો બતાવો તમે તાર.
હા એ સારું સારું.
હો ઓય મેલો તારી ઘેર.
હા એ સારું.
એ હારું શાંતિ રાખો, ઘડીક આવીશ હો, શાંતિ રાખો. પાણી પીવું છે તો હવે બે હું પાણી લાવતા આવું. એટલે ના આવે એમ તો હું ધોકો બોકો લઈને મેલું હોય.
પેલાને ફોન તો કર્યો છે. હવે આપણું ઘર છે કે કયું ઘર છે?
લે પછી
હા ભુવાજી આવો આવો.
તમારું જ ઘર છે ને?
ઓ આ રહ્યું આપણું તો, આવો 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 આવો.
હા, એ જ છે.
કેમ છે કો?
મજા મજા.
શાંતિ? અરે અમારે આડું જોજે આવું થયું છે.
ઓસ તારી, આ તો ભેંગુલ પડ્યો છે આજે.
આ કેવું થયું જોજે. અરે અમારે આડું અરે એટલે એટલે કશું નહીં. એટલે એટલે ભુવાજી તમે કેમ બીવો છો?
આ તો બીવડાવે છે.
આઢું એટલે ભુવાજી આયા છે, બેઠા તો ઉભર બેઠા કરો.
બેઠા તો બેઠા તો બેઠા તો
એટલે કેચું નીકળી ગયું છે વાય તો. ઉભર બંધાવું ભુવાજી. હા આ બંધાવું બંધાવું.
કેસ બધે દો.
ભુવાજી જોજે કેવું કરે છે. હું તો આ એકલો હતો, મારે હાળી ઘેર નહીં બરાબર.
આ તો જોરદાર બીવાણો છે. આમ તો જુઠ્ઠો ભૂવો છું હું, પણ આનું શાનું દુઃખ પૂરું કરી કું.
જબરજસ્ત જોરાવું આમ ફાડ્યું મારે તો બંધાય એમ નહીં. કેમ કે આ તો હાથ થથરી મારે પણ થથરો ચેમ આટલા? શાંતિ રાખો. હવે તો ભોજી આવી ગયા, હવે તો આપણે બેડા પારસી બધા નહીં બે નહીં કમ્પ્લેન અમને. ઓમ બેહો
સોનારો સોનારો.
બેહો. હા પણ ઈકન ચો તો ભોજ ભોજ બેજો,
અલ્યા હામી તો તાવ થઈ ગયા.
ભોજ બેહો ભાઈ બેજો.
બેહો.
ભોજી પાટ બાર ધારવો પડશે કે એમ નામ
ના, પાટ પાટ આપણે ઝાડતા જ નહીં.
ડાયરેક્ટ થઈ જાય આમ?
ડાયરેક્ટ સીધા.
એમ શું થયું છે વાંચ જોજો તમે.
આ તો ખૂબ બીવાણો. આ કરો કે મને બીવરાવો છો?
એટલે પણ ભુવાજી તમે બીવો તો અમે આશીર્વાદ છીએ ને લઈને બેસી રહ્યા છે વગર.
આઢો ઉભા રહો, ઉભા રહો, કોમ આવો.
શું છે પણ? હા લે શું કરશે કહો?
તમારા ઘરમાં કાળો દોરડો પડ્યો છે તો લાવો હેડો, હું આની વિધિ કરી આલું.
હોય તો કાળા દોડે મટી જાય એમ ને?
હા, મટી જા. હા
તમે બે હું આવો, આ તો બીવાઈ ગયા. કટકો લાવું.
હા, કટ કટ.
ચેટલા રહ્યા?
એ આયો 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 આયો.
આવો ખાટ લઈને.
દોયડો નતો ધરતો.
લાવ, ઉભા રહો, વિધિ કરી આલું.
આઢું આ આવી ગયો હો.
લાવો લાવો, ચાંદના લાવો છે.
આ ભુવાજી બિહારી ગયો તો દોડો લેવા ગયો તો.
દોડલાને રોડવું લાવો.
તો શું કરવું છે એમ તો નહીં કહો, હાવ ખેપલા થઈ ગયા આપણે.
પણ આ વાત કરો, આ થતરા તો
એ તો બધું મટી જાય, તમે શાંતિ રાખો. હવે ભુવાજી આપણે આવી ગયા છે હો. ઘડી ખાલી પેલું કરો, ભુવાજી મટી જાય ને
મટી જા, મટી જાય. એમ તો ડોશી માર પાવરફુલ છે ભાઈ.
એમ તો તમે ઘરની દોશી ધોનો એમ ને?
હા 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 હા.
ભુવાજી તમારે દોશી ગુજરી ગયેલા છે તેમ હતા નહીં,
આપણે જીવતી છે તો હોય નહીં.
એ તો મને ખબર છે. છેલ્લે હશે ને ભુવાજી, એમાં તો હાથ તો હશે ને, તેમાં તમે આ ભો બનાવ્યા છે
છેલ્લા છેલ્લાથી હાથ તો છે બહુ. ચોથી ચોથી પબ્લિક આવે ખબર છે ઈવન?
એમ લાઈન લાગતી છે ને એમ?
તારી લાઈન લાગે છે. આ તો નરવાઈ નતો તોય તમારે અહીંયા આવ્યો છું, નકે આવું નહીં.
સાચી વાત, સાચી વાત.
કરે છે.
એ તો બલૂનમાં ગાડીમાં ચો બધું કહો હાથે આમ કપડે મટી જાય બસ.
લ્યો, આ દોડો બધ લ્યો, હડો. હાથે બધજો, હાથે. કમ્પ્લીટ કમ્પ્લીટ.
આપણે તો મટાડવાનું છે. થથર છો ને કોમ આટલા બધા આટલું થથર બધું બધા મેં પેલા ભુવાજી.
દેખાવ ના દો હો.
હા, થઈ જાય, એ થઈ જાય હો.
હા
થઈ ગયું.
મારે ફરક તો પડ્યો.
ફરક તો પડે જ કે, એમ તો ડોશી પાવરફુલ છે.
આ તો હાફ ડારી ગયા.
હા, તારી તો ઠરી જ જાય કે. હાલ ઘડીક આરામ કરો ને, મારે તમારે હમણાં વાત આવો હમણાં કરી છે.
હારું હું તમે ઊંઘમાં આવું હો. મારે તો ધોચ્યું રહેતું નહીં કહો.
તમારા આડું ચેટલા બીવડા હતા?
અમે રમણમાં જતા હતા તે જાતે હું એકલો બીવાનો એટલે મારે આઢું કીધું ના.
હા હા હા
આમ વળતે પાછી ફેર આવતા હતા ને એટલે મારા આઢું બીવાઈ ગયા.
હા,
હું એ બીવાનો પણ હું માપે બીવાનો ના તો બીમાર પડી ગયા પાછી વળતે.
એવું છું છે એમ?
હોવે જબર.
તો આપણે હું શું કહું, આપણે નક્કી કરવા જ આવું છે.
હા એમ ઈકન તમે એકલા જાઓ ને તો હું તો નહીં આવું ઈકન તો.
હા હા, હું એકલો જ ના જાઉં, તમારે આવવું પડશે. આવવું તો પડશે.
હજુ કોઈ વાય કે ફડકો માટે નહીં ઈકન આવવું પડશે.
હા, હું શું કહું, હું ગાડી વાટ જોઉં છું અને તમે આવી જાયજો.
હા હા અને મન કોઈ નહીં થાય
તમે તો કોઈ ના થાય, હું નહીં અંગત.
એમ
એમ તો મારા ડોશી પાવરફુલ છે ભાઈ, ગમે ત્યાં ભૂતને ભગાડે છે.
એમ ને હું ચેડે રહ્યું એમ ને?
હા, તમે ચેડે રહેજો હો.
તમે મારે થાવ ને કોઈ વાંધો જ નહીં.
હા, હું પેલી ગાડી વાટ જોઉં છું પા.
આગળ ઉભા રહો તો હું આવું.
હા, આગળ ઉભો રહું છું.
હું ઊંઘાઈને કમ્પ્લીટ આવું ચાલે ને?
હા હા, ઈવન ગણે ના, હું હાલ જઉં છું હો.
હારું હેડો તાર હો.
આ ફેર તો પડી ગયો ને ઈવન હો.
હું જોઉં ફરક પડી ગયો. આડો એ તો હું ગયા હો. હવે જો તાર હા હું આ ચેડે ચેડે.
હારું, આવો તમે.
તમે ઊંઘોમાં આવું. ઊંઘ ગયા છે.
ફોન કર્યો છે કે કેટલા રહ્યો? એક તો આર્યો, એક તો આવતોય નહીં અને બિહાર રાજા હોય. આ ભુવા પડીને તો દવાઈ તો બે દોડો તાર, આપણે નક્કી કરવા જ આવું.
તમે ગાડી હારી રાખો છો?
ગાડી તો લા નવી હમણાં 1 લાખ.
આ વસ્તી લૂંટી લૂંટી લાયા છો ને,
લૂંટવા વાળી નહીં કરતા અમે,
ચક્કર ઉપર દેવા લાગો છો.
એવા ચો લાગતા હશે.
આ ચેડે બેગ મારે
હું તો નહીં આવું પા એવું કે હતો.
અને ક્યાં બેહવાનું?
આગળ બે દોડો.
આગળ ને આમ ફરીને આવું.
હા, ફરી ના.
બુઆજી, પણ મને તો બીક લાગે છે.
હા, એટલે એવું છો ની બીક લાગે છે.
તમે એક જોવા જવાનું કહો છો, ચેક કરો બરાબર.
હા,
કાઢું છે,
એવા એવા ભૂત તો હું ચેટલાય મંત્રી ના જાવ. હેડો આમ હંગાત.
મને તો ભણકારા છૂટી ગયા છે.
અલા હું નહીં હંગાત, કશું ભણકારા ના છૂટી ગઈ.
ફળકો નહીં બેસો એમ કાઢું છે,
ઓય બેહડો, આ દરવાજો ખુલવાડો બે તો કશું કાઢું નહીં.
પણ હું શેઠો રે પાછો.
હા, તમે ત્યાં શેઠા રહેજો, હું નહીં બેઠો.
એટલે શેઠ ઈકન જવાનું પેલું અમે જોયું ઈકન.
હા, ઈકણ જવાનું ઠેઠ ના. હા હા,
ઓ તારે તો નક્કી હું તો મરી ગયો છું.
નક્કી કરવું છે નક્કી.
તો મારી દોશી દોહા વગર રહે ખરી એવું લાગે મને.
એટલે તમારે ડોશી ના રહે ડોહા વગર.
એક ના એક છે મારે.
હેડો તમે હંગાત હેડો.
હે તમે હંગાત છો ને, તમે જ નહીં બીયા ને?
હા, એટલે એવા એવા ભૂત તો હું પહેરીને મિલ આવું છું.
નક મને તો હાલથી આમ સસરા છો. આ ભુવાજી આ બાજુ પાછો ભાઈ,
કેટલા છે
આ આટલા ચોક જ છો.
મારે આજે હાથું કરું કાટ.
ભુવાજી આવ્યું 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 આવ્યું.
આવી જાય બરોબર બરોબર કરું કરું.
આટલા સાઈડમાં કરો, આટલા આટલે. ઓમ ઓમ, બસ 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 બસ, આવી ગયું.
હેડો તાન. હા,
તો ઉતરો. આ ગાડી તમે વર્તી કરી દીધી હતો
એમ કરવું છે આમ.
તો એમ જ કરવું પડે. તાર ડાયરેક્ટ ના કરતા દોડતા ફાવે કે?
હા, તમે બીવો શું કરો?
હા,
હું નહીં કરવી વળતી.
એ તો ઘા વાજન ખાવો પડે.
લડો ઉતરો,
તમે પેસા ઉતરો,
ઉતરો. તમે ઉતરો હેડો, હું વાર્તી કરીને આવું.
પણ મને તો બીક લાગે છે.
બીક કશું ના લાગે, ઓમ બેહો એટલે હું આવું.
લાગે છે. અરે ચો હેડ્યા?
વાર્તી કરીને આવું.
અરે મન મેલીને ચો હેડ્યા? તે વર્તી પર થઈ જાય. કેટલા રે, મને તો બીક લાગે છે. ના છે મેલીને જતા રહ્યા છે.
લડો,
લે હડક ને તમે જો રે યાર, હારી હારી જ છે.
આરી જ જગ્યા છે ને. હેડો તાણ, કેટલા બીવરાવે હેડો, જોવું છે આપ તો.
તમે મરતો એમ.
આ મારો બનાસકોઠો આ.